તાજેતરમાં જ લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહે એક બિલ લાવ્યા. બંધારણના સુધારાનું આ બિલ છે. એકસો ત્રીસમો બંધારણનો સુધારો કરવાની ઈચ્છા અમિત શાહ ધરાવે છે, તો બીજા તરફ લાંબા સમયથી વિપક્ષી નેતાઓ બંધારણ બચાવોનો નારો આપી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો? પ્રધાનમંત્રીથી લઈ કોઈ પણ મંત્રી જો ત્રીસ દિવસ જેલમાં રહેશે તો તેમને પદ ગુમાવવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય, જો આ એકસો ત્રીસમો સુધારો આપણા દેશની સંસદમાંથી પાસ થાય. આપણે વિગતે વાત કરવી છે રાજ્યના પૂર્વ મંત્રી jaynarayan vyas સાથે અને વિગતવાર ચર્ચા કરીએ કે અમિત શાહ જે આ બંધારણનો સુધારો લાવ્યા છે તે ખરેખર રાજનીતિને સુધારવા માટેની વાત છે કે પછી રાજનીતિની અંદર દાવપેંચ ખેલવાનું વધુ એક હથિયાર બનશે? નમસ્કાર સર.
નમસ્કાર.
સર, અત્યારે એકસો ત્રીસમો જે બંધારણનો સુધારો છે, આમ તો હવે જેપીસીમાં મોકલી દેવાયો છે, વિપક્ષે હંગામો કર્યો, પણ બંધારણ બચાવોના વિપક્ષના નારાની વચ્ચે અમિત શાહ જે આ બિલ લાવે છે, શું માનો છો સર?
જી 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 જો, લોકસભાની એક પ્રક્રિયા છે અને કોઈ પણ સરકારને એમને યોગ્ય લાગતી હોય તે પ્રકારને સુધારા વધારા બંધારણમાં કરવા માટે નું ચોક્કસ દરખાસ્ત લાવી શકે લોકસભા સમક્ષ, રાજ્યસભા સમક્ષ, અને બે તૃતીયાંશ બહુમતીથી એ મંજૂર થાય તો એ સુધારો અમલી પણ બની શકે. એટલે હજુ તો બિલ આજની તારીખમાં કહીએ તો લોકસભામાં પણ અત્યારે ચર્ચા ઉપર નથી, એને જેપીસી સમક્ષ મોકલવામાં આવ્યું છે અને જેપીસીના જે કંઈ સૂચનો, અને જેપીસી સર્વપક્ષીય હોય છે, જોકે બે પક્ષોએ એનો બહિષ્કાર પણ કર્યો છે, એક તૃણમૂલ કોંગ્રેસ છે અને એક બીજો પક્ષ છે, બે પક્ષ એનો બહિષ્કાર પણ કર્યો છે. એટલે અત્યારને લાગે વળગે છે ત્યાં સુધી અત્યારે તો આ બિલ જેપીસી પાસે છે, એથી આગળ કશું જ કહી શકાય નહીં. અને જે પ્રમાણે લોકસભા અને રાજ્યસભામાં સત્તાધારી પક્ષનો પાસે જે સંખ્યાબળ છે એ જોતાં એ બે તૃતીયાંશ બહુમતીથી પારિત કરાવી શકશે તે પણ લાગતું નથી.
અચ્છા, એટલે આપને લાગે છે કે આ બિલ પાસ થઈ શકે એવી એમની પાસે બહુમતી નથી તો નહીં થાય?
ના, સિવાય કે કંઈ એવું કોઈ મેનેજ કરે કે જે ગઠબંધનના જે એનડીએના સભ્યો છે એમાંથી તૂટ પડે અને એના તરફેણમાં મત આપે તો જુદી વાત છે, પણ આવું બધું થવાની શક્યતાઓ નહીવત છે. પહેલી વાત તો એ છે કે આ જે બિલ છે તે બિલ જ મૂળભૂત રીતે બંધારણીય અધિકારોનો અને કાયદાનો ભંગ કરનારું છે. એટલે બંધારણનો જ ભંગ થતો હોય અથવા તો બંધારણે બક્ષેલા માનવ અધિકારોનો ભંગ થતો હોય કે કોઈ પણ વ્યક્તિ જ્યાં સુધી કાયદાના પાયાના બે સિદ્ધાંત છે કે કોઈ પણ વ્યક્તિ જ્યાં સુધી ગુનેગાર પુરવાર ન થાય ત્યાં સુધી એ નિર્દોષ છે. એટલે પહેલી વસ્તુ તો એ કે તમે કોઈ નિર્દોષ માણસની ધરપકડ કરી શકો છો, એને કસ્ટડીમાં પણ રાખી શકો છો, એને ઇન્ટ્રોગેટ પણ કરી શકો છો, પણ એ ગુનેગાર છે એવું ન કરી શકાય, એટલે એને સજા ન કરી શકાય. આ સજા કરવાની વાત છે.
ત્યાર પછી બીજી વાત એ છે, કાયદામાં કાયદાનું જે જ્યુરિસ્પ્રુડન્સ છે એનો પાયાનો પ્રસ્થાપિત સિદ્ધાંત એ છે કે સો ગુનેગારો છટકી જાય તો પણ એક નિર્દોષ માણસને સજા નહીં થવી જોઈએ. તો આ જે કાયદો છે એમાં તો તમે માણસ ગુનેગાર પુરવાર થાય તે પહેલાં તો સજા થઈ જાય છે. એટલે બધી રીતે જે માનવ અધિકારોનું હનન કરનારું અને કાયદાનો પ્રસ્થાપિત જે જ્યુરિસ્પ્રુડન્સના સિદ્ધાંતો સિદ્ધાંતો છે એનો ભંગ કરનારું આ બિલ છે. એ કોઈ હિસાબે મંજૂર થવા દેવાય નહીં. એ મંજૂર થાય તો મૂળભૂત માનવ અધિકારો આ દેશમાં જે આપણે બધા ભોગવીએ છીએ તેના પર તરાપ આવી જાય. કારણ કે કેટલાક કાયદા જેવા છે કે દાખલા તરીકે Prevention of Black Marketing Act, P B M, હું નાગરિક પુરવઠા મંત્રી રહ્યો છું. હવે એ હેઠળ કોઈની ધરપકડ કરવામાં આવે તો એની કોર્ટ પાસે એ ચાર્જશીટ મુકાવા લાયક છે કે નહીં એ જાય પીબીએમ કોર્ટ પાસે, અને ત્યાર પછી એ પહેલાં તો હાઈકોર્ટ એને જામીન જ નહીં આપે. એટલે ત્રણ ત્રણ ચાર ચાર મહિના નિર્દોષ માણસ હોય તે પણ પડી રહે. બીજું, કન્વિક્શન રેટની વાત કરીએ આપણે તો આટલા બધા દરોડા પડે, રોજ સવારે ઉઠી, મને એક દિવસનું છાપું એવું નથી હોતું જ્યારે આપણે એવું ના વાંચીએ કે સીબીઆઈનો કે ડીઆરઆઈનો કે મની લોન્ડરિંગ એક્ટ નીચે નો દરોડો નથી પડ્યો. કન્વિક્શન રેટ કેટલો છે? માત્ર બે ટકા. એટલે અઠ્ઠાણું ટકા લોકો નિર્દોષ છૂટે છે. તો તમે અહીંયા તો બે ટકા માટે થઈને અઠ્ઠાણું ટકા લોકોને સજા કરવાની વાત કરો છો અને એને મોરલ હાઈ ગ્રાઉન્ડ પર લઈ જાઓ છો કે કોઈ લાંચ રૂશ્વત લેતું હોય એને તો સજા થવી જ જોઈએ, થવી જ જોઈએ, શું કરવા નહીં થવી જોઈએ? પણ એ ગુનવાર એને ગુનેગાર તરીકે પુરવાર કરો તો થવી જોઈએ. તમે નિર્દોષ માણસને પકડી લો, કાલે ઉઠીને તમે કોઈ પોલીસ અધિકારીને સાધો અથવા તો બીજા કોઈ ઓથોરિટી કસ્ટમ્સની હોય કે ઇન્કમ ટેક્સની, અને તમને ધરપકડ કરી અને કસ્ટડીમાં લેવામાં આવે અને કસ્ટડીમાં લઈને તમારી રિમાન્ડ મંજૂર કરાવીને તમારા ઇન્વેસ્ટિગેશન થાય ત્યાં સુધી બરાબર, પછી કસ્ટડીમાં જ રાખો, તમે જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખી મૂકો, પણ ચાર્જશીટ ના મૂકો ત્યાં સુધી તમને જામીન નહીં મળે. તમે એક મહિનો ચાર્જશીટ મૂકવામાં કાઢી નાખો તોય કોઈ મુખ્યમંત્રી કે એને અને વડાપ્રધાનને અંદર દાખલ કર્યા છે. આ દેશમાં અરાજકતા લાવવા માટેનો કાયદો છે, એ સિવાય બીજો કોઈ એનો હેતુ દેખાતો નથી. કાં તો આ સરકાર પોતાના હાથમાં અમર્યાદ સત્તાઓ ધારણ કરવા માંડે છે, માગે છે કે જે થકી સરકારની જુદી જુદી એજન્સીઓ, પછી સીબીઆઈ હોય કે ડીઆરઆઈ હોય કે મની લોન્ડરિંગ એક્ટ નીચે કામ કરતી એજન્સી હોય કે પછી પોક્સા નીચે ધરપકડ કોઈની થઈ હોય, તો એ એજન્સીઓને છૂટો દોર મળી જાય અને એ ધરપકડ કરે ને મહિનો તમને રાખે કસ્ટડીમાં, એટલે તમે તમારા બંધારણીય પદ ઉપરથી દૂર થઈ જાઓ. આ સરમુખત્યારશાહીમાં પણ આવું નથી બનતું. તમને બચાવ કરવાની તક આપવામાં આવે છે, તમને વકીલ આપવામાં આવે છે. પાકિસ્તાનમાં આપણા કરતાં ખરાબ લોકશાહી છે, છતાં ઇમરાન ખાનને એ જીતો હોવા છતાં જેલમાં પૂરી રાખ્યા છે, પણ બીજું કંઈ એને કોઈ સજા નથી બીજી કોઈ આગળ નહીં કરતા કે એના પાર્ટીને ગેરલાયક ઠેરવી નાખતા કે એવું નથી કરતા. તો અહીંયા તો આપણે એથી આગળ જવા માંગીએ છીએ કે વિપક્ષનો પછી તો કોઈ મુખ્યમંત્રી, આજે મુંબઈમાં શિવસેના કઈ રીતે તૂટી? તમે આ જ સંસ્થાઓનો દુરુપયોગ કરીને તોડી છે. એ જ રીતે નોર્થ ઇસ્ટર્ન સ્ટેટમાં આ જ સંસ્થાઓનો દુરુપયોગ કરીને તમે તોડી છે. એ જ રીતે રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં આ જ સંસ્થાઓનો દુરુપયોગ કરીને તમે સરકારો તોડી છે અને ત્યારબાદ આ જ સંસ્થાઓનો દુરુપયોગ કરીને તમે સરકારો બનાવી છે. ત્યારે સરકારની જે એજન્સીઓ છે એના પર કઈ રીતે વિશ્વાસ મૂકી શકાય? હવે તો ઇલેક્શન કમિશન જે બંધારણીય સંસ્થા છે એણે પણ જે આખું વોટ ચોરીનું જે આખું આંદોલન ચાલી રહ્યું છે બિહારમાં, એના ઉપર પણ વિશ્વાસ લોકોનો મટી મટી ગયો છે. ત્યાં મરેલા લોકોના સરઘસ નીકળે છે. જેને જ્ઞાનેશ કુમારે મરેલા ગણીને મતદાર યાદીમાંથી કાઢી નાખ્યા છે એવા લોકોના સરઘસ નીકળે છે બિહારમાં અત્યારે કે અમે આ રહ્યા જીવતા જાગતા. હવે મરેલો ગણે તો મરેલાને જીવતા કરવાની કેટલી લાંબી પ્રક્રિયા છે, તો એ તો એ ચૂંટણીમાં મત નહીં આપી શકે. એટલે આ પ્રકારે દરેક પ્રકારની બંધારણીય અથવા તો વહીવટી સત્તાઓનો ગેરઉપયોગ કરવાને અથવા દુરુપયોગ કરવાને આ સરકાર ટેવાયેલી છે અને એ જ રીતે સત્તા પર ચીટકી રહી છે. એટલે એમને આ જ સૂઝે અને એ આ જ રીતે આ પ્રકારના સુધારાઓ લાવવાનું કામ કરે. પણ આપણે આશા રાખીએ કે હજુ પણ સંસદનું હજુ સ્વત્વ જીવંત છે, જેપીસી પાસે ગઈ છે તેમાં પણ કંઈ સાવ આખું કોળું શાકમાં નહીં જાય અને જેપીસી પાસેથી પણ સુધારા થઈને આવશે જરૂરી. અને ત્યારબાદ એ લોકસભાની પ્રક્રિયા, રાજ્યસભાની પ્રક્રિયામાં પસાર થાય છે કે કેમ એ જોવાનું રહ્યું. એની કોઈ આગાહી કરવા હું નથી માગતો, કારણ કે એ એક પ્રક્રિયા છે અને જે વોટિંગ સમયે શું થાય તેનું કોઈ પ્રિડિક્શન કરી શકાય નહીં. સ્ટેટિક પ્રિડિક્શન તમે મને કરવાનું કહેતા હો તો આજની તારીખમાં સત્તાધારી પક્ષ પાસે બે તૃતીયાંશ બહુમતી નથી.
જી, પણ સર, એક આ પ્રકારે જ્યારે કાયદો આવે, બિલ આવે, ત્યારે એક તો સમાજની કે દેશની જરૂરિયાત હોય અને બીજું એની અંદર જે પ્રકારના નિયમો હોય તો જે વડો છે, જે વડાની માનસિકતા પણ ક્યાંક ને ક્યાંક હોય છે.
જી.
તો આ બિલને જોઈ તમને શું લાગે છે? ગૃહમંત્રી પોતે લાવ્યા, એમણે તો એક ઇન્ટરવ્યુમાં એવું કીધું કે અમે તો પ્રધાનમંત્રીને પણ ઇન્ક્લુડ કરી દીધા, અમારા પેટમાં કંઈ પેલું હોય તો અમે કેમ રાખીએ?
નહીં, એ તો સાવ સફેદ જૂઠ છે. ત્રણ જાતના જૂઠાણા હોય છે. એક સફેદ જૂઠ, વ્હાઇટ લાઈ, બીજું સ્પષ્ટ જૂઠ, પ્લેન લાઈ, અને થર્ડ સ્ટેટિસ્ટિક્સ.
એટલે માનનીય ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે તે કયા પ્રધાનમંત્રીની વાત કરે છે? વિરોધ પક્ષના કોઈક દિવસ પ્રધાનમંત્રી આવશે એની એમને બીક લાગતી હશે અને એ વખતે એ નહીં લાવી શકે કારણ કે વિરોધ પક્ષની સત્તા હશે. એટલે આ એવા પ્રકારના બિલો અતાર્કિક રજૂ કરવા અને એના ઉપર ચર્ચા ઊભી કરવી એનો ઉદ્દેશ એક એ પણ હોઈ શકે કે અત્યારે જે સરના મામલે બિહારમાં સળગ્યું છે, દક્ષિણમાં હિન્દીના મામલે સળગ્યું છે, મહારાષ્ટ્રમાં સરકાર તૂટી પડવાની સ્થિતિમાં આવીને ઊભી રહી ગઈ છે કારણ કે શિંદે અને ફડણવીસ વચ્ચે જામી છે. એટલે આ બધા જે મુખ્ય મુદ્દાઓ છે એ મુખ્ય મુદ્દાઓ, ટેરિફનો મુદ્દો અત્યારે આખા દેશની અર્થવ્યવસ્થાને ધ્વસ્ત કરી નાખે એવો મોટો મુદ્દો છે. આ બધા મુદ્દાઓ પરથી ધ્યાન બીજે ભટકાવવા માટે તમે આવા ઘટોત્કચ ટાઈપના મુદ્દાઓ, માયાવી મુદ્દાઓ ઊભા કરો એ પણ એક પ્રયોજન હોઈ શકે. અને આ સરકારમાં એક ક્ષમતા છે કે જેમ ખોખોના આપણે ખેલાડી હોય તો એક પાકો ખેલાડી જ્યારે આઉટ ના થતો હોય અને થાકી જવા હોય ત્યારે બીજો કોઈક ખેલાડી પાછો એ પેલા પકડવા દોડતો હોય, એ બેની વચ્ચે ઇન્ટરવીન કરે એટલે એને પકડવા જાય એટલે પેલું ધ્યાન ચૂકાઈ જાય એનું, તો પેલો બચી જાય. એટલે આ બધી બાબતોમાં સરકારની નીતિ ચોખ્ખી લાગતી નથી, સરકારની નીતિ ચોખ્ખી નથી ને નિયત પણ ચોખ્ખી નથી. એટલે આ બિલ એ બિલ જ રહે અને આથી આગળ ક્યાંય કોઈ કામમાં ના આવે, ન ધ્યાન બીજે દોરવા. અત્યારે દેશ સામે કેટલા જબરજસ્ત પ્રશ્નો છે. અત્યારે રોજ બેરોજગારીનો દર વધતો જાય છે. પ્રધાનમંત્રીશ્રીએ ત્રણ કરોડ રોજગારી ઊભી કરવાની કહી. અત્યારે બેરોજગારીનો જે દર છે એ દર એટલો વધતો વધતો આગળ વધ્યો છે કે ત્રણ ટકા રોજગારી સરેરાશ દર પાંચ વર્ષે વધે એવી પરિસ્થિતિ છે. તો આ ત્રણ કરોડ રોજગારી ક્યારે જનરેટ કરવાના? પહેલાં તમે બે કરોડ ગઈ હતી એનું તો તમે કંઈ હિસાબ નથી આપી શક્યા. એના માટે તો તમે હાસ્યાસ્પદ વિધાનો કરો છો કે પકોડા તળવાવાળો પણ રોજગારી મેળવે છે. તો આવી રોજગારી તમે ઊભી કરવાના છો અથવા અગ્નિવીર જેવી રોજગારી ઊભી કરવાનો છો કે જેમાં પૂરતી તાલીમ વગર યુવાનોને તમે લશ્કરમાં મોકલી દો અને લશ્કરની જે જ્વલંત પ્રણાલીઓ છે એ પ્રણાલીઓ પણ નંદવાય અને પેલાની જિંદગી પણ નંદવાય. તો તમે કરવા શું માગો છો? આ દેશને અરાજકતામાં લઈ જવો છે? આવડો મોટો દેશ છે, દુનિયાનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે, આટલી બધી મોટી સંખ્યામાં રાજ્યો છે, બે બે ડઝન કરતાં વધારે રાજ્યો છે, ત્યાં સિસ્ટમ્સ જો તૂટી પડે તો આખો દેશ અરાજકતામાં ધકેલાઈ જાય અને પછી પાછો પાટે ચડાવવાનું બહુ મુશ્કેલ પડશે અને એ કિંમત પણ દેશને એવડી મોટી ચૂકવવી પડે કે આપણને એક યાદ રહી જાય કે ના, આવું ના થયું હોત તો સારું. તો અત્યારે અનેક પ્રશ્નો છે, બેરોજગારીનો પ્રશ્ન છે. આ ટ્રમ્પે જે ટેરિફ નાખ્યું છે, આ આ આપણા ઉપર અહીંથી જે એક્સપોર્ટ થાય પચાસ ટકા ટેરિફ લાગશે એના ઉપર, અને હજુ વધારે તો વધારે લાગે. તો ભારતની મોટામાં મોટી એક્સપોર્ટ, પહેલાં ભારતનું પહેલા નંબરનું ટ્રેડિંગ પાર્ટનર અમેરિકા હતું, આજે ચીન છે. પણ ચીનને અમેરિકા સાથેના વેપારમાં બે તાત્વિક ફરક છે. અમેરિકા સાથેના વેપારમાં આપણને પિસ્તાળીસથી પચાસ અબજ ડોલરની પુરાંત રહેતી હતી, જ્યારે ચીન સાથેના વેપારમાં આપણને એંસીથી નેવું અબજ ડોલરની ખાધ રહે છે. એટલે ત્યાં વિદેશી હુંડિયામણ ઘસાય છે, અહીં વિદેશી હુંડિયામણ જમા થતું હતું. તો જ્યાં આપણને ફાયદો હતો એ વેપાર ઘટી જાય, ત્યાં આપણી નિકાસ ઘટી જાય, અને અહીંયા એના કારણે કારખાના બંધ થાય, બેરોજગારી ઊભી થાય. એ પ્રશ્ન અગત્યનો છે અત્યારે કે આ બિલ અગત્યનો છે? બેરોજગારીનો પ્રશ્ન અગત્યનો છે કે આ બિલ અગત્યનો છે? ખેડૂતને તમે કપાસ ઉપરથી જકાત કાઢી નાખી, વીસ ઓગસ્ટથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી રૂ ઉપર જકાત કાઢી નાખી, શૂન્ય કરી નાખી, અગિયાર ટકા લાગતી હતી. થશે શું? મોટાભાગે અમેરિકાથી, આ અમેરિકાએ ગાંડું આબળીને કરાયું લાગે છે, મોટાભાગે અમેરિકાથી ને બીજા દેશોમાંથી રૂની જથ્થાબંધ આયાતો થશે. જે મોટા ખેલાડીઓ છે એ આયાત કરીને બેસી જશે. હવે કપાસની નવી સિઝન ઓક્ટોબરની મધ્યમાંથી શરૂ થશે, નવો કપાસ બજારમાં આવશે, એટલે ખેડૂતને તો દબાયેલા ભાવે મળવાના પૈસા. હવે દબાયેલા ભાવે પૈસા મળે એમાં એની ખેડૂતે કેટલી કેટલી મનસૂબા સેવ્યા છે. અને એમાં ગુજરાત જેવું રાજ્ય દેશનો પચીસ ટકા રૂ ઉત્પન્ન કરે છે, ખેડૂતનું શું થશે? આ પ્રશ્ન અગત્યનો નથી દેખાતો તમને? આપણે પંચ્યાસી કરોડ લોકોને પાંચ કિલો ઘઉં આજે પણ મફત આપવું પડે છે, એમને વૈકલ્પિક રોજગારી નથી આપી શક્યા. મનરેગામાં સો કલાક રોજગારી આપવાની જાહેરાત કરી છે, પચાસ ટકા જ રોજગારી આપી શકાય છે, પચાસ ટકાય નથી આપી શકાતી. એમાં પણ કૌભાંડો થાય છે. ગુજરાત જેવા રાજ્યમાં તો મનરેગામાં કૌભાંડ થાય, ગરીબના મોઢામાંથી રોટલો કાઢીને ખાઈ જાવ છો, અને તે પણ મંત્રીના દીકરાઓ એમાં સામેલ થયા.
હમ મંત્રીના દીકરાઓ કરે.
તો આ તમે તમારી કથની અને કરણી, અમિતભાઈ સારા માણસ છે, દેશના ગૃહમંત્રી છે, ગૌરવ છે અમને, પણ એમના પોતાના ગૃહ રાજ્યમાં એમના મંત્રીના દીકરા કૌભાંડોમાં સંડોવાયેલા હોય, કોઈ ફુલેકું ફેર્યું હોય સાબરકાંઠામાં, આ આ સ્થિતિ છે. અને તમે આ દેશને ચોખ્ખું કરવા નીકળ્યા છો તો ચેરિટી બિગિન્સ એટ હોમ, ઘર આંગણાથી શરૂઆત કરો ને.
પણ સર, આ બધી સ્થિતિમાં ડિપ્લોમેસીની તમે સારી એવી વાત કરી, અમેરિકા ચાઇનાની ટેરિફ વોરની, તો આમાં ડિપ્લોમેટિક રીતે નરેન્દ્ર મોદી જ્યારે અમેરિકાથી પાછા પડતા દેખાયા તો એક ટ્રેન્ડ સેટ થયો કે મોદી ટ્રેપ્ડ, કે મોદી ટ્રેપ થઈ ગયા. આપણા વિદેશ મંત્રી જયશંકરના પુત્ર ઓસીઆરએફનું સીઆઈઆરએફની વાતો કરવા લાગ્યા. તો આ શું લાગે છે તમને?
જો જયશંકરના દીકરા ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન કરીને છે, એમાં ઊંચા હોદ્દા પર છે અને એને ફંડ અંબાણી પૂરું પાડે છે, એટલે જયશંકરના દીકરા સીધી રીતે અંબાણીના લાભાર્થી છે.
આ એક વસ્તુ સમજાઈ જાય.
હમ
ત્યાર પછી ભારતની દશા તો એવી ખરાબ થઈ છે અત્યારે, કારણ કે એક બાજુ ચીન અને રશિયા, બીજી બાજુ અમેરિકા, ઘંટીના બે પડિયા વચ્ચે ભારત પીસાવાનો છે. એટલે ભારતને ઘર આંગણે કોઈ મુશ્કેલી જ નહોતી, એના બદલે ભારતના ઘર આંગણે યુદ્ધ આવી પડે અને ખાના ખરાબી થાય એ સ્થિતિનું સર્જન આપણે કર્યું છે. મૂળ ચીન અને રશિયા એટલે એક ધરી છે, જેને અમે ચીન, Russia, Pakistan, Iran, Saudi Arabia ક્રિંગ્સ કહીએ છીએ. એ ધરી એક ધરી છે. એ ધરીના સામે અમેરિકા અને અમેરિકાના સાથી રાજ્યો બીજી ધરી છે. America, Europe partly, America Europe હવે ટોટલી અમેરિકા સાથે નથી, પણ ઓસ્ટ્રેલિયા છે, એ બધા જે રાજ્યો છે, બ્રિટન છે.
હમ
તો આ બે લોકો વર્ષે વચ્ચે પોતાની સર્વોપરિતા સ્થાપવા માટેનો જે સંઘર્ષ થાય ત્યારે ચાલી રહ્યો છે દુનિયામાં, and the world order is changing.
હમ
તેવે સમયે તમે આ બે ઘંટીના પડિયા વચ્ચે શું કરવા આવો છો? તમારે ડિપ્લોમેટિકલી એમાંથી નીકળી જવું જોઈએ કે જેથી તમે ના ફસાઓ. ચીન રશિયાથી તેલ લે છે, ચીન સામે અમેરિકા કેમ કંઈ પગલાં નથી લેતું? કેમ તમારી સામે જ લે છે? તમને તેલના બધા સોર્સ બંધ કરાવી દીધા છે ને. રશિયાથી નહીં લેવાનું, ઈરાનથી નહીં લેવાનું, વેનેઝુએલાથી નહીં લેવાનું, તો પછી બાકી કોણ રહ્યું? અમેરિકા. આજ એમને કરાવવું છે. તમે અમેરિકાથી લેશો તેલ તો ટ્રાન્સપોર્ટ કોસ્ટ એટલી મોંઘી પડશે કે તમને આ દેશમાં બીજા પેટ્રોલ ને ડીઝલ પર જ્યારે ઘટ્યા હતા ભાવ, જ્યારે પચીસથી ત્રીસ ડોલર પર બેરલના ભાવ ચાલતા હતા, ત્યારે તમે ભાવ ઘટાડ્યા નહીં, એ પૈસા વાપરી નાખ્યા. પછી પાછું રશિયાનું જે તેલ આવ્યું, રશિયાનું તેલ આવ્યું તો કોને ફાયદો થયો? અંબાણીને ફાયદો થયો, નાયરાને ફાયદો થયો. એ ભારત સરકારની રિફાઇનરીએ તેનો વીસ ટકાય નથી વાપર્યું, તો એ ખાનગી ક્ષેત્રને ફાયદો થયો, એમાં દેશને કોઈ ફાયદો થયો નથી. હવે આવા માટે થઈને તમે અંબાણી માટે થઈને યુદ્ધ લડવા નીકળ્યા છો, આખા દેશને મુશ્કેલીમાં મૂકવા નીકળ્યા છો, તો આવું કઈ રીતે ચાલે?
એટલે સર, આમાં આ જે કોર્પોરેટ્સની તમે વાત કરી, અંબાણીની, કે એમના લીધે આપણે આ સ્થિતિમાં બે ઘંટીના બે પડની વચ્ચે ફસાઈ ગયા, તો આમાં સ્પષ્ટ રીતે જયશંકરના પુત્ર ત્યાં છે, તમે કીધું એ પ્રકારે કે સીધો લાભાર્થી છે.
હા, લાભાર્થી he is on a very senior position in O R F.
હા, તો શું આ મોદી સાહેબને નહીં ખબર હોય?
એમને ખબર હોય ના કેમ હોય?
તો એ ટ્રેપ થઈ ગયા, કેટલું યોગ્ય કેવું?
નહીં, એ ટ્રેપ થઈ ગયા કે નહીં એ તો તમારે જજ કરવાનું, પણ દેશ તો ચોક્કસ મુશ્કેલીમાં મુકાયો છે.
હમ અચ્છા.
દેશ કામ વગરનો, આ દેશને ઘર આંગણે યુદ્ધ હતું નહીં.
હમ
ચીન પણ હવે એનું સૌથી વધારે વેપાર ભારત સાથે છે, એટલે આપણી સાથે લડાઈ કરવામાં રસ નથી. એને જે દબાવ પ્રદેશો દબાવવા હતા એ અરુણાચલ પ્રદેશ, ડોકલામને લદ્દાખમાં દબાવીને બેસી ગયું છે.
હમ હમ
ચીનને હવે બહુ જ્યાં જશે તેમાં જ રસ છે, બહુ બીજી રસ નથી.
હમ હમ
પાકિસ્તાનને અમેરિકા ખુલ્લે આમ પીઠબળ આપે છે અને ચીન પણ ખુલ્લે આમ એને એની શસ્ત્રો અને ઇન્ટેલિજન્સ બંનેનો એને ટેકો આપે છે. તેવે સમયે તમારી સાથે કોઈ નથી, તમે આખી દુનિયામાં એકલા પડી ગયા છો. રશિયા તો યુક્રેનમાં અટવાયેલું છે. કાલે ઉઠીને તમારી પાકિસ્તાન સરહદને ચીનની સરહદે અથવા બાંગ્લાદેશની સરહદે કંઈ સળગ્યું તો તમને કોણ મદદ કરશે? અને તમારી પાસે શસ્ત્ર, તમારા તમારા આર્મીના જ એક સિનિયર અધિકારીએ કહ્યું છે કે તમારી પાસે પૂરતો શસ્ત્રો, ટેકનોલોજીને દારૂગોળો નથી. લડાઈ લડવી હોય તો અત્યારે તો હાઈટેક સામગ્રી વગર લડી શકાય તેમ નથી, એવું આર્મીના જ એક સિનિયર ઓફિસરે કહ્યું છે.
જમાનો એડવાન્સ થતો જાય છે અત્યારે.
જમાનો એડવાન્સ થતો જાય છે ને આપણે બધું જ આયાત કરીએ છીએ. India is the largest importer of arms and ammunition in the world.
જી, પણ સર, હમણાં ડ્રોનમાં પણ અદાણીની વાત કરી કે જ્યારે આપણે આ સિંદૂર ઓપરેશન કર્યું તો અદાણીનું ડ્રોન આપણે બહુ યુઝ કર્યા હતા.
હા, એ ઇઝરાયલની કોઈ કંપની સાથે એમણે કર્યું છે અને એ હજુ પુરવાર થવાનું બાકી છે ટેકનોલોજી.
એટલે જે આ સ્વદેશી સ્વદેશી મોદી કરે છે એ નથી.
એટલે ના, એટલે આપણે પેલું નોકડાઉન સ્ટેજમાં લાવી અને અહીં લાવીને પછી નટબોલ્ટ ફિટ કરીને એને સ્વદેશી કહીએ તો જુદી વાત છે. બાકી આપણને આપણી પાસે રાફાએલનો સોર્સ કોડ પણ નહોતો, એ પણ એક વિવાદ ચાલે છે. આપણે વિમાન તો લીધા પણ એનો સોર્સ કોડ આપણી પાસે નહોતો.
હમ હમ
એટલે ઘણા બધા મોરચે આપણે લોચા માર્યા છે, પણ છતાં પણ દેશભક્તિનો જ્યાં સુધી સવાલ છે એ કંઈ કોઈના બાપની બાપીકી નથી. બધા હું ને તમે બધા દેશ માટે છીએ, દેશ છે તો આપણે છીએ.
હમ
એટલે દેશનું ભલું થતું હોય તેમાં આપણે રાજી છીએ, પણ આ દેશ યુદ્ધમાં સપડાય, અત્યારે આટલા બધા પ્રશ્નો સામે લડી રહ્યો છે, તેવે સમયે એક વધારાનું બરબાદીનું નવું ક્ષેત્ર ઊભું થાય તો ઘંટીના બે પડિયા વચ્ચે દાણો આવ્યો હોય એના માટે તો કહેવાયું છે કે દો પાટન કે બીચ મેં સાબુત રહા ને કોઈ. તમે અમેરિકા રશિયાની અમેરિકા ચાઇના રશિયા ધરી વચ્ચે અને અમેરિકાને એના સાથે ધરી વચ્ચે તમે પીસાશો તો તમને નુકસાન થવાનું છે. આ કોઈ ડાપણભરી કૂટ કૂટનીતિ નથી. અને હું તો જયશંકરને તો I consider him to be a failure foreign minister.
Sir, એક છેલ્લો સવાલ કે આવા સમયે જ્યારે દેશ, તમે કહો છો એ પ્રકારે ડિપ્લોમેટિક રિલેશન્સના કારણે ફસાયો, તો એક રાજનૈતિક તમારા જે અનુભવ અને સૂઝ પ્રમાણે કે એવા ભૂતકાળમાં જ્યારે કિસ્સાઓ ઘટ્યા હોય, કોઈ પ્રધાનમંત્રી કે કોઈ વિદેશ મંત્રીએ ટેકલ કર્યા હોય?
ઘણાએ કર્યા છે. લાલ બહાદુર શાસ્ત્રી આમ ટૂંકી કાઠીના માણસ હતા, પણ પાકિસ્તાનને એવી શિકસ્ત આપી હતી, ત્યારે એમના પણ કેટલાક કિસ્સા છે કે એમણે જાતે શું હુકમો આપ્યા હતા.
હમ હમ
એ રીતે શ્રીમતી ગાંધીએ જનરલ માણેકશાએ કહ્યું કે હું અત્યારે આ સિઝનમાં મારું લશ્કર લઈને ત્યાં મારા જવાનોને શહીદ કરીને હાર ના ખમી શકું.
હમ
ત્યારે સીધું એના ફેસ પર પૂછ્યું હતું કે how much time you need? And he Sam Manekshaw Field Marshal said six months given. એટલે અગાઉ સીધા અમને અમેરિકા જેવી મહાસત્તા, નિક્સન ને કિસિંજર સાથેની મિટિંગ એ છોડીને I don't I am not subordinate to you, મારા દેશને કઈ રીતે ચલાવો તે મને આવડે છે કહીને નીકળી જાય.
હમ
અને એના તમે તમારે તો તમે ટેલિવિઝન સાથે જોડાયેલા છો, જૂની એના ટેલિવિઝન પર આવેલા દ્રશ્યો જુઓ તો મેડમ મેડમ કરતાં કિસિંજર પાછળ દોડતા હોય તે પ્રકારની પરિસ્થિતિ.
હમ
અને છતાં અહીં આવીને એમણે પહેલું કોને બોલાવ્યા? વિરોધ પક્ષના નેતા તરીકે વાજપેયીજીને બોલાવ્યા. એમણે વિરોધ પક્ષને માથે છાણા થાપવાનું કામ નહોતું કર્યું.
હમ
એટલે દરેક વડાપ્રધાને, ઇન્ક્લુડિંગ વાજપેયીજીએ પણ જે કારગિલ વખતે પુણે દાખવી અને અમેરિકાનો સપોર્ટ મેળવવામાં સફળ થયા, અને જે બોફોર્સ સામે આક્ષેપો થયા હતા એ જ બોફોર્સના કારણે આપણે કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો.
હમ
એ પણ એ હકીકત હકીકત છે, જેને આપણે બોફોર્સ કાંડ કહેતા હતા.
જેને આપણે કાંડ કહેતા હતા, બફોર્સ કાંડ. હમ
અને એ તો ત્રણ આંકડામાં કરોડ નહોતું, અત્યારે તો છ આંકડામાં કરોડોના કાંડ થાય છે અને કોઈ પૂછવાવાળો નથી. એટલે આ દેશને એવા સક્ષમ વડાપ્રધાનો મળ્યા છે, ભૂતકાળમાં પણ મળ્યા છે, અને હું નરેન્દ્રભાઈને પણ એ સક્ષમ નથી એવું કહેવાનો મારો જરાય ઈરાદો નથી, પણ સમહાવ કદાચ એમની પ્રાથમિકતાઓ જુદી છે અને એમાં મને દહેશત છે કે આપણે માર ખાઈશું.
હમ હમ અચ્છા, જી. તો આ હતા આપણી સાથે આપણા રાજ્યના પૂર્વ મંત્રી jaynarayan vyas, કે જેઓ આ બધી જ બાબતો પર તમારી સાથે આપણે ચર્ચા કરી. તો આપણે વાત તો મૂળ એકસો ત્રીસમાં સુધારાની જે બિલની કરવા આવ્યા હતા, પરંતુ ડિપ્લોમસી પર પણ એમને ખાસું એવું આપણી સાથે એમનું નોલેજ શેર કર્યું. દેશની સ્થિતિ શું છે, દેશનો ચિતાર શું છે, આ બધું સમજવા માટે આંખના કાન ખુલ્લા રાખવા પડશે. માધ્યમોએ તમને બતાવવું પડશે, પરંતુ જે માધ્યમો કમનસીબે નથી બતાવતા એ કામ હવે Svaman કરે છે. માટે આપના Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.